લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ જેના પડઘમ વાગવાના શરૂ થઈ ચૂક્યા છે અને સાથે જ Zee ચોવીસ કલાક પણ તૈયાર છે તમારા સુધી જનતાનો અવાજ પહોંચાડવા માટે. નમસ્કાર, હું ઝરણા આપની સાથે, આપ જોઈ રહ્યા છો બે હજાર ચોવીસનું દંગલ Zee ચોવીસ કલાક પર. આજે અમે સૌથી મહત્વની બેઠક, લોકસભાની છવ્વીસ બેઠકોમાંથી જેને સૌથી મહત્વની બેઠક માનવામાં આવે છે એવી વલસાડ લોકસભા બેઠક પર ઉપસ્થિત છીએ. જી હા, વલસાડ બેઠક આ છવ્વીસ બેઠકોમાંથી સૌથી મહત્વની બેઠક કેમ છે એવું મેં શા કારણે કીધું? તો એવી માન્યતા છે કે વલસાડ બેઠક પર જે નેતા જીતે છે, એટલે કે જે પક્ષનો નેતા ઉમેદવાર તરીકે પસંદગી પામે છે અને સાંસદ બને છે, તે જ પક્ષની દેશમાં સરકાર બને છે. એટલા માટે જ છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠકમાંથી સૌથી મહત્વપૂર્ણ બેઠક કદાચ બંને પક્ષો માટે વલસાડ હશે. ત્યારે વલસાડના કેટલાક લોકો મારી સાથે છે જેમની પાસેથી જાણવાની એ કોશિશ કરીશ કે તેઓ લોકસભા ચૂંટણીને લઈને કેટલા તૈયાર છે, કારણ કે નેતાઓ તો અત્યારે પ્રચારમાં જોડાઈ ગયા છે, પરંતુ જનતાની મૂળ સમસ્યા શું છે, જનતાની સમસ્યાઓ સુધી આ નેતાઓ પહોંચી શક્યા છે કે નહીં, જે ઉમેદવાર દરેક પક્ષો તરફથી જાહેર કરવામાં આવ્યા છે તેનાથી આ જનતા સુખી છે કે નહીં, તેના વિશે વાત કરીશું. શરૂઆત કરીએ, શું નામ છે તમારું?
મારું નામ દિનેશભાઈ.
દિનેશભાઈ, તમે શું કરો છો?
મારો જ્વેલર્સનો ધંધો છે.
દિનેશભાઈ, તમને એવું લાગે છે કે ધંધામાં મંદી છે કે ધંધામાં નફો છે?
નહીં, ધંધામાં હમણાં તો સિઝન ચાલુ છે તો મંદી તો નહીં મળે.
હમ
સોના ચાંદીના ભાવ બહુ ઉંચકાયા છે તો વધારે પ્રોફિટ મળતો છે.
હું પોતે સોની છું. તમને એવું લાગે છે કે સોનાના ભાવ વધે એટલે ઘરાકીમાં મંદી ચાલે છે, પછી લગ્ન સિઝન હોય તો પણ?
હા, હમણાં લગ્ન સિઝન છે એટલે ગરાકી તો છે જ, એમાં મંદીને કંઈ માર નથી લાગતી મળે. સિઝન ચાલુ છે એટલે ગરાકી સારી જ છે એમ.
તમને શું લાગે છે, વલસાડમાં જે નેતા હોય એ કેવો નેતા હોવો જોઈએ, કેટલા વિકાસના કામો થવા જોઈએ, કયા કયા કામો વલસાડના નેતાએ કરવાની જરૂર છે?
હે, આ બીજેપી આવ્યા પછી બહુ કામો થયા અહીંયા વાપીમાં.
અચ્છા,
ગ્રાઉન્ડથી આ સારો પાણીની સમસ્યા હતી તે હલ થઈ ગઈ છે. એનો ઇન્ડિયામાં પહેલો નંબર બી આવ્યો પાણીના માટે. એ આપણે રાષ્ટ્રપતિ એવોર્ડ બી મળ્યો છે પાણી માટે નગરપાલિકા, વાપી નગરપાલિકાને.
તો તમે બીજેપીએ કરેલા કામોથી સંતુષ્ટ છો?
હા, સંતોષ છે, બહુ સારા કામ થયા છે એકદમ. અને એ દસ વર્ષમાં તો એટલા કામ થયા પૂછો જ નહીં તમે, એટલા કામ થયા, બધી પ્રજા બી ખુશ છે ઓર વધારે વધારે આ વખતે વધારે વધારે વોટ થશે ઓર ભાજપવાળા ધવલ પટેલ જીતશે.
બિલકુલ, તો ધવલ પટેલને જીતવાનો વિશ્વાસ તેઓએ વ્યક્ત કર્યો છે. અન્ય લોકો પાસેથી પણ જાણવાનો મત કરું. એક તરફ મત આપવો ખૂબ જ મહત્વનો છે અને એના માટે તમારો મત શું છે એ પણ મહત્વનો છે. શું નામ છે તમારું?
ફરહાદ બોગા.
ફરહાદજી, શું કરો છો તમે?
ખેડૂત છું.
ઓહો, ખેડૂતના પ્રશ્નો અત્યારે દેશમાં મોખરે છે. એમએસપીને લઈને પંજાબની બોર્ડર સળગી રહી છે. તમને એવું લાગે છે કે ખેડૂતે જે આ પ્રશ્ન ઉઠાવ્યો છે તેને લઈને સરકારે ધ્યાન આપવું જોઈએ?
સરકારને ધ્યાન આપવું જ નથી. સરકારે આજે સાતસોથી વધારે ખેડૂત મરી ગયા, આટલો બધો અત્યાચાર ખેડૂત લોકો પર થઈ રહ્યો છે, પણ સરકારમાં કોઈ ઇન્ટરેસ્ટ જ નહીં મળે. તમે ખાતરનો ભાવ જો, ખાતરનો ભાવ ડબલ થઈ ગયો. આજે ખેડૂત લોકો આત્મહત્યા કરે છે, એના પર સરકાર ધ્યાન આપતી નથી. આ સરકારનું જરૂરી છે. આ કિસાન જે છે એ એના પર દેશ ચાલી રહ્યો છે આજે, કે કિસાન જે છે આજે આપણે જે અન્ન ખાઈએ ને એ કિસાન મહેનત કરે ને તો અન્ન ખાય. જે કિસાન આજે જે જગ્યા પર મહેનત કરે ને ને તે જગ્યા આજે બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન જો કંઈ બી જુઓ તો કિસાન લોકો આવીને કામ કરતા છે, ત્યાં બી એ લોકોની મજદૂરી માટે કામ કરતા છે. ત્યારે સરકારે કિસાન લોકોના પર ધ્યાન આપવા જોઈએ. જે ખાતર પર જે ડબલ ભાવ કરી દો તે ભાવને ઓછો કરવા જોઈએ, એમએસપી બરાબર વ્યવસ્થિત આપવા જોઈએ, તો તો આપણું દેશ વધે. અમારા દેશમાં જે આપણે ડેવલપમેન્ટ કરવું હોય તો આપણે કિસાનને અગાડી કરીને કિસાનને સપોર્ટ સરકારે કરવા જોઈએ, તો દેશ અગાડી ચાલશે.
ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે એવું લાગે છે તમને સરકાર દ્વારા?
સો ટકા ખેડૂતો સાથે અન્યાય થયો. આજે ખેડૂતો લોકો આજે સ્ટ્રાઇક પર છે, આત્મા આત્મહત્યા કરી રહ્યા છે, આજે આંદોલન કરી રહ્યા છે. તે આંદોલન ખેડૂત કરે ત્યારે એ લોકોના ઉપર ત્યાં રસ્તો રોકી દેવામાં આવે છે, એમાં ખીલ્યા ઠોકી દેવામાં આવે છે. આ તો અંગ્રેજશાહી ચાલી રહ્યું છે.
તમને શું લાગે છે ખેડૂતો માટે શું શું પગલાં લેવા સરકારે જરૂરી છે અને હવે જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે સરકાર પર પ્રેશર બનાવીને આ કામ કરાવી શકાશે?
સરકારે કરવા જોઈએ, આ સરકારની જવાબદારી છે. જે જે ખેડૂતની માંગ છે, જે કિસાનની માંગ છે, એ માંગ પૂરી કરવા જોઈએ.
ખેડૂતો સાથે આ સરકારમાં અન્યાય થઈ રહ્યો છે, તમને એવું લાગે છે?
લગભગ તો નહીં, કારણ કે અત્યારે એકવીસમી સદીમાં જોઈએ તો સૌથી હમણાં સુખી હોય તો ખેડૂતો જ છે. બાકી જેમને વિશ્વાસ નથી, જેમને સરકાર બનાવવાનો મોકો જનતા આપતી નથી, તેવા લોકો દુઃખી છે. તે લોકો આંદોલન ચાલુ જ રાખશે, ગમે તેટલી સુવિધા પાડો એ લોકોને. કિસાન સુખી છે. આજે પ્રધાનમંત્રી યોજના હેઠળ એમને દર ત્રણ મહિને બે હજાર રૂપિયા એમના ટ્રાન્સફરમાં નાખવા ટ્રાન્સફર કરવામાં આવે છે સીધા ખાતામાં. જે વર્ષો પહેલાં એ લોકોના નેતાએ કહી મૂકેલું કે જે એક રૂપિયો નીકળે છે દિલ્હીથી તે પોતા પોતા પંદર પૈસા થઈ જાય છે અને હાથમાં પંચ્યાસી પૈસા ઘસાઈ જાય છે. તે આમાં નથી થતું. જે બી યોજનાઓ છે તે ડાયરેક્ટ સ્ત્રીઓની કોઈ બી યોજના હોય, ચાહે ખેડૂતોની યોજના હોય, વેપારીની યોજના હોય, મજૂરીની યોજના હોય, ડાયરેક્ટ ટુ ટ્રાન્સફર એકાઉન્ટ. આ જનધન યોજના પણ લોકો આ બધા હસતા હતા. આજે બી આ એ લોકોને પૂછો કે જનધન યાત્રામાં હું આટલા પચાસ કરોડ તમે આ ખાતા ખોલ્યા એમાં શું નાખવાના? તો જે હવે એ લોકોને જે બેનિફિટ મળે છે લોકોને, તમે પર્સનલ એક એક લોકોને પૂછશો તો આજે આ સરકારથી બધા ખુશ છે. આજે તમને વાપીનો વિકાસ જુઓ તો આ ગ્રાઉન્ડ પર તમે ઊભા છો, ડે નાઇટ તમે આ ક્રિકેટ રમી શકે એવું સરસ મજાનું યુવાઓ માટે આ ક્લબ હતું જૂનું ઝૂંપડા જેવું, એને નવું આપણે આપણા આપણા મંત્રીશ્રી મંત્રીશ્રીના
સો વર્ષ જૂનું આ ક્લબ હતું, સો વર્ષ જૂનું, એકદમ ખંડર, પાણી ટપકતું હતું, નથી કોઈ એને પૂછવાળું નહીં હતું. અહીંના અમારા નાણાં મંત્રી છે કનુભાઈ દેસાઈ સાહેબે આજે ચાર માળનું ક્લબ બનાવી આપ્યું છે.
આજે આ ચાર માળનું તમે ક્લબ જોઈ શકો છો.
હમ
આ પહેલાં છેલ્લા સો વર્ષથી કોંગ્રેસના રાજમાં પાણી પડતું હતું. અહીંયા અમારે કેરમ બેસીને રમવાનું હોય તો અમારે પાણી માટે પહેલાં પ્લાસ્ટિક બાંધો પછી રમવાનું. આજે તમે જોઈ શકો છો, આ ચોથા ચાર માળનો એક ભવ્ય ક્લબ બનવા જઈ રહ્યું છે. જેમ આ બસ બે મહિનામાં તૈયાર થઈ જશે.
ક્યાં ક્યાં સુધી તૈયાર થશે, શું લાગે છે?
મારું નામ દિલીપ યાદવ છે.
એટલે યુવાઓ માટે હોય, સ્ત્રીઓ માટે હોય કે ખેડૂતો માટે હોય, બધી સરકાર બધા માટે વિચારી, બધી જનતા માટે વિચારી કામ કરતી છે.
આ ગ્રાઉન્ડ જો તમે, ક્રિકેટ લાઈટ જો, વિકાસ તમને અહીંયા જ દેખાય છે.
આજે તમે જોઈ શકો છો રાફેલ કોલેજ પાસે સરસ મજાનું ઓડિટોરિયમ, જેની સખત જરૂરત હતી વાપીમાં, એ બી આજે બનીને એનું ઉદ્ઘાટન બી થઈ ગયું છે કનુભાઈના હસ્તે.
હમ
આજે પાણીની યોજના હોય, તમે આજે અહીંયા પાણીનું તમે વિસ્તરણ જોવો તો પહેલાં લોકોને અહીંયા બહુ હાલાકી હતી.
પણ લોકો એવું કહે છે કે નલ સે જલ યોજના તો છે, પણ નલ સે નલ જ છે, જલ તો આવતું જ નથી.
નલ નલ બી આવે છે અને જલ બી આવે છે. મેં તમને શું કીધું, જે લોકોને સત્તા નથી મળતી એ લોકો તો બોલવાના જ છે. હવે હવે એ લોકોનો વિષય છે, લોકશાહીમાં હક છે બધાને, મને બી કહેવાનો હક છે, એમને બી કહેવાનો. પણ લોકોને તમે પૂછશો તો લોકો કહેશે કે બા પ્રજા આ સુખી છે, મોદીના રાજ પછી દસ વર્ષમાં જે વિકાસના કામો થયા છે જનતા ખૂબ સુખી છે અને આવતા દસ વર્ષ સુધી બી કોઈ હલાવી નથી શકવાનું.
એ વાત તો સ્વાભાવિક જ છે કે મોટા મોટા નેતાઓ જેની જરૂર ખરેખર લોકસભા ચૂંટણી વખતે કોંગ્રેસને હતી, જેને એક્સપિરિયન્સ નેતાઓ કહી શકાય, એ લોકો અત્યારે પક્ષ છોડીને ભાજપમાં જોડાયા છે. કંઈ કેવું છે?
કચરો જતો હોય તો જવી થયો.
ઓહ, આટલા વર્ષો પછી કચરો એમ?
કેમ કે શું એનું કારણ છે કે જે લોકો આજે કોંગ્રેસને નથી જીતાવી શકતા એ લોકો ભાજપને હરાવવાના જ છે આગળ જઈને.
અચ્છા
અને કોંગ્રેસના લોકો ભાજપમાં જતા છે ને તો એ ભાજપની હાર કહેવાય અને કોંગ્રેસની તો જીત પણ કહેવાય એક હિસાબે કે અમારી વિચારધારા એ લોકો એક્સેપ્ટ કરતા છે ત્યાં જઈને.
કે સ્થાનિક લેવલ પર વલસાડ જિલ્લામાં વલસાડ જિલ્લામાં વિકાસની બહુ જરૂર છે. હોસ્પિટલો નથી, ગવર્મેન્ટ ગવર્મેન્ટ હોસ્પિટલોમાં ડૉક્ટરો નથી, સુવિધાઓ નથી, કંઈ મળતી નથી. સરકારી સ્કૂલો નથી સારી, જર્જરિત છે, એને રિપેર કરવામાં નથી આવતા. ખાલી બ્રિજ બનાવવાથી કે બિલ્ડિંગ બનાવવાથી વિકાસ નથી કહેવાતો, પણ લોકોને અહીંયા વાપીમાં કે વલસાડ જિલ્લામાં આદિવાસી લોકો, હર સમુદાયના લોકો રહે છે, પરપ્રાંતિયો રહે છે, બધા લોકોને હેલ્થની સુવિધા, શિક્ષણની સુવિધા એ પ્રથમ પ્રાથમિકતા છે. નગરપાલિકામાં પાણી પાણી મળવું જોઈએ, એ મળતું નથી. નગરપાલિકાના અમુક વોર્ડોમાં આંગણવાડી નથી. એ બધું જરૂરિયાત વસ્તુ લોકોને છે, કોઈ સુવિધા મળતી નથી.
નલ ને જલની યોજના જે છે એ વાપી વિસ્તારમાં, તમે ગામડાની તો વાત છોડો, વાપી વિસ્તારમાં કેટલાક વિસ્તાર છે એવા વાપીમાં, એમાં તો નળ છે પણ જલ નથી. આ તો ખાલી ભ્રષ્ટાચાર થયો છે એમાં. તમે કપડાદા વિસ્તારમાં જુઓ, ધરમપુર વિસ્તારમાં જુઓ, એ વિસ્તારમાં જુઓ તો પાણી બી નથી આવતું. જવા માટે મસાલના આપણે લઈ જાય તેમાં ત્યાં જવા માટે રસ્તો નથી.
જી, પાણી નથી આવતું એ વિસ્તારો વિશે વાત કરી છે એમણે. પાણી ઘણા બધા વિસ્તારોમાં નથી આવતું.
પાણીની વાત કરીએ છીએ તો મારા ઘરે મારે બે બે ત્રણ માળનું ઘર છે, એમાં ડાયરેક્ટ વગર મોટરથી આજે પાણી ચડતું છે. પહેલાં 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 દસ વર્ષ પહેલાં પાણી ચડતો જ નહીં હતો, મોટરથી.
ભાજપના કાર્યકર્તાઓના ઘરે પાણી આપવામાં આવે છે. ધરમપુર અને કપરાડામાં નથી આવતું.
ને હમણાં અહીંયા બી વિકાસ થતો છે, પાણીની પાણીની લાઈનો લાગતા ક્યાં?
આ લોકોની આ લોકોની જે નકારાત્મક રાજી છે રાજનીતિ છે ને, એટલે પબ્લિકે એમને આ ચારસો થી ચાર ચાલીસ સુધી પહોંચાડી.
એ તો વિરોધમાં છે ને, તો એ લોકો તો રજૂઆત કરશે જ ને.
સકારાત્મક કે ને સકારાત્મક કોઈ બી વાત જે નહીં થતી હોય, આજે તમે કોઈ બી બિલ્ડિંગમાં કોઈ બી ઘરે તમે પૂછી શકો છો તમારું પાણી આવે છે કે નહીં.
ઉપર
ખાલી આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ચંદા દો ધંધા લોની સરકાર ખાલી ચાલે છે, બીજું કઈ નથી. ગરીબ મધ્યમ વર્ગ લોકો ખાલી પીસાય છે. આજે રસ્તા તમે જુઓ, ગુંજન ઓવરબ્રિજના નીચે કેટલા ખાડા પડેલા છે. વિકાસનું નામે ખાલી ભ્રષ્ટાચાર ચાલે છે. આજે કેમિકલ દુનિયાભરનું છોડે છે. હા,
એક બી કામ કરીને મળે. કેસી પટેલ, ડોક્ટર કેસી પટેલે કશે રજૂઆત નથી કરી, એને ચાલવાના ઠેકાણા નહીં મળે, પણ મોદીના ચક્કરમાં આવી જાય, બાકી પ્રત્યક્ષ રીતે આવી નહીં શકે.
પાર્લામેન્ટમાં મેં પૂછવા માંગુ, પાર્લામેન્ટમાં કેસી સાહેબે કેટલા સવાલ કર્યા એ લોકો જવાબ આપે મને. કેટલા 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 સવાલ કર્યા ને કેટલા કેટલા કામ કર્યા એ જાહેર કરે.
તમે શું કહેતા હતા?
વાપી ચલાની અંદર જ પાણી નથી આવતું. ભાઈ કહી ગયા જે મારા ત્રીજા માળ સુધી વિધાઉટ મોટરથી પાણી ચડે, તો આ વાપી ચલામાં પીએફ હોસ્પિટલ છે ત્યાં એક ટાઈમ પાણી આવે છે બે દિવસ પછી, તો ક્યાંથી પાણી આવે? આ ભાઈ કહે છે કે પાણી આટલા માળ સુધી
ખાલી વિકાસના નામે લોકોને ગુમરાહ કરતી સરકાર
ખાલી ઉલ્લુ બનાવવાના.
વિકાસના નામે ગુમરાહ કરવામાં આવે છે.
हमें वादा नहीं, काम चाहिए, हर बार बीजेपी सरकार चाहिए।
પણ કેમ કેમ એનું કંઈક તો રીઝન હોય ને.
ना उम्मीदवार ऐसा होना चाहिए ना उम्मीदवार वैसा, उम्मीदवार ધવલભાઈ પટેલ जैसा ही।
ધવલભાઈ પટેલ તો નવા છે, કેવી રીતે તમે ડિસાઈડ કરશો?
ચારસો પ્લસ છે. નાણામંત્રી, ભૂતપૂર્વ નાણામંત્રી વજુભાઈ વાળાની બી ભવિષ્યવાણી છે કે આખા ઓલ ઓવર ઇન્ડિયામાં કોંગ્રેસને દસ પ્લસની બી સીટ નહીં મળશે.
કેટલી સીટ નહીં મળે?
દસ પ્લસના ઉપર બી નહીં જાય.
ભાઈ ચારસો ને પાર એ લોકો ચારસો ને પાર લાવશે, ચારસો ને પાર એ લોકો લાવશે, તમારી પાસે દસ પર સીટો નહીં આવે એવા આક્ષેપ છે એ લોકો.
ચારસો પાર એ એ લોકો લોકો વાત કરે છે, એ લસણની વાત કરે છે. લસણ ચારસો પાર જવાના હતા પણ પાછા રિટર્ન થોડા ભાવ ઓછો થયો છે, બાકી બીજું કઈ નથી. હા, વલસાડમાં અનંત પટેલ જીતશે, જીતશે ને જીતશે, સો ટકા જીતશે.
અનંત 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 પટેલ જે છે નેતા, એ ક્રાંતિકારી નેતા છે, એ જે આદિવાસીનો મસીહા છે, એ લોકોના પ્રશ્ન લઈને ચાલી રહ્યો છે. એક અનંત અંત કરીને રહેશે ભાજપનું આ અનંત છે, કેમ કે એ લોકોના પ્રશ્ન લઈને હરેક જાતિના લોકો એની પાસે આવે છે ને એ કામ પૂરું થાય છે ને એ પૂરું કરીને જ રહે છે.
બિલકુલ બિલકુલ. એક મિનિટ એક મિનિટ. ઇન્ડિયા ગઠબંધન આવ્યા પછી તમને એવું લાગે છે કે થોડો ઘણો લોસ ભાજપને થશે?
એક ટકા
વધારે લાભ થયો, વધારે લાભ થયો છે,
વધારે લાભ થશે, વધારે લાભ થશે.
ઇન્ડિયા ગઠબંધન છે ક્યાં ક્યાં છે? આજે બી એ લોકો લડાઈ, આજે બી એ લોકો સંયુક્તમાં પ્રેસ કોન્ફરન્સ કરીને એ લોકો નથી કહી શકતા કે ઉમેદવાર આ છે અમારો.
આજે આજે પપ્પુ પપ્પુ યાદવ પપ્પુ યાદવ બિહારમાં, બરોબર, આજે એની બિચારી પાર્ટી વિસર્જન કરી કોંગ્રેસમાં જોડાયો, બરોબર. આજે એમની પૂર્ણિયાની સીટ એને અપક્ષ પોતે લડવા ઊભો થઈ ગયો છે. આ પાર્ટીનો એ કહેવાય, આ બી ઇન્ડિયામાં જ
તમારી પાર્ટીમાં ઘણા બધા એવા નેતા જેને અપક્ષ લડવાની જરૂર પડે એવું છે.
જોડાયેલા છે, પહેલેથી તે સાથે જ જોડાયેલા છે.
તમારી પાર્ટીમાં તો જેને જે જે કાર્યકર્તાઓ પાયાના છે, કોંગ્રેસમાંથી આવેલાને ટિકિટ આપી દો છો.
અમારા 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 કાર્યકર્તા પાયામાં જ રહે છે અને બધા કાર્યકર્તા પાયામાં જ રહે છે. અમારો
એવું તો નહીં થાય, એવું તો નહીં થાય ને,
એ બી હરખો અમારો
એવું નહીં થાય ને, એવું નહીં થાય ને કે પાયાના કાર્યકર્તાઓ ખાલી પાયામાં રહેશે અને કોંગ્રેસમાંથી આવેલા ઉમેદવારો મંત્રી બની જશે? એવું તો નહીં થાય ને કે પાયાના કાર્યકર્તાઓ માત્ર પાયાના રહેશે અને કોંગ્રેસમાંથી આવેલા લોકો મંત્રી બની જશે, સાંસદ બની જશે?
અમારામાં અમારામાં એવું કઈ હોતું જ નથી. લોકશાહી છે.
ઇન્ડિયાની આ ઇન્ડિયાના કયા સ્તર પર મોદીજી લઈ ગયા છે એ જુઓ તમે. પછી કે વિકાસ નથી થયા, વિકાસ નથી થયા, શું નથી થયા? મોંઘવારી મોંઘવારી કોને લાગે છે? આજે કચ્છી ગામમાં બહાર જવો ને બધા ફૂલ રહી છે. બસ કોને કોને મોંઘવારી નથી નડતી? કોને નથી નડતી? મોદી મોદી સાહેબ ક્યાંથી ક્યાં ઇન્ડિયાને આજે આજે ફોરેનમાં.
માટે ભાજપનો પ્રચાર કરવા માટે દોડે છે, આઠ હજાર કરોડના પ્લેનમાં ફરે છે.
બે હજાર ચૌદ પહેલાની મોંઘવારી જોવો ને અત્યારનો જોવો, ચારસો રૂપિયામાં સિલિન્ડર મળતો, આજે અગિયારસો રૂપિયા છે. બે હજાર ચૌદ પહેલાનો તમે જોવો ભાવ ને આજનો ભાવ તમે સરખાવો, પણ વલસાડ જિલ્લામાં અનંત પટેલ દ્વારા ભાજપનો અંત થવાનો હંડ્રેડ પર્સન્ટ પાક્કું છે ને અનંત પટેલ જીતશે. ને અનંત પટેલ જીતશે એટલે દિલ્હીમાં સરકાર, ઇન્ડિયા ગઠબંધનની સરકાર દિલ્હીમાં બનશે.
આ લોકો તો પાંચ લાખની લીડ કરતા વધારે લીડ સાથે જીતવાનું, તમને શું લાગે છે?
લાખના લીડથી અનંત પટેલ જીતશે.
જે જે માણસના ફેસબુક પર અઢીસો અઢી હજારથી ફોલોવર નહીં મળે તો પાંચ લાખના કા સપના જોઈએ?
સાત લાખના લીડથી અનંત પટેલ જીતશે. વલસાડ લોકસભા સાત લાખના લીડથી.
ઓનલી ફોર સિમ્બોલ ને નામ જ કાફી છે, બીજું કાંઈ નહીં
કામ નહીં કરો, કામ નહીં કરો.
છે મેડમ. દસ વર્ષમાં બહુ બધું થયું, ઘણું થતું છે.
તમને તમને એવું નથી લાગતું, તમને એવું નથી લાગતું કે કામ ઉપરથી પસંદગી થવી જોઈએ નેતાની, માત્ર નામથી નહીં?
નેતાને વલસાડ જિલ્લા
ગ્રાન્ટ ને બધું જે છે, આ ગવર્મેન્ટ હોસ્પિટલની વાત કરી, ગવર્મેન્ટ હોસ્પિટલ આજથી કોંગ્રેસના રાજમાં લોકોને ડેફિનેશન બી નથી ખબર કે ગવર્મેન્ટ હોસ્પિટલ શું હતી. હું
તમે તો પહેલી એમ્સ લાયા, અત્યાર સુધી જે કામ કર્યા છે હોસ્પિટલને લઈને કોંગ્રેસે જ કર્યા છે.
તમે આ આયુષ્માન જે કાર્ડ છે, હું મારો સ્લમ વિસ્તાર છે, ઇન્ડિયાના કોઈ પણ એવો રાજ્ય નથી કે ત્યાં માણસો નથી રહેતા. ને તમે હાઈએસ્ટ, હું તમને કહી દઉં, આ ગીતાનગર ટાંકીફળિયા જે વિસ્તારો છે, હાઈએસ્ટ લોકોના ઓપરેશન દસ દસ લાખના ઓપરેશન ફ્રીમાં કર્યા છે આ સરકારે. મેં પોતે જાતે કરાવ્યા છે. તમને એની જાતે માહિતી જોઈએ તો સરકારી હોસ્પિટલ અહીંયા છે, તમે જાતે અહીં માહિતી લઈ શકો છો. હાઈએસ્ટ કામ આજે તમે જાઓ ખાલી હોસ્પિટલમાં, તમે કાર્ડ આપી દો, તમારે દસ લાખનું ઓપરેશન હોય ટોટલી ફ્રીમાં, ફ્રીમાં ટોટલી ફ્રી. પ્લસ તમે અમદાવાદ યુએન મહેતા હોસ્પિટલમાં જાઓ, તમને ખાવાના પણ પૈસા આપે, ખાવાના પણ ફ્રીમાં આપે, તમને રેલવે ટિકિટનું ભાડું પણ તમને ગવર્મેન્ટ સરકાર આપે છે.
કોંગ્રેસ
આ તમને ભાઈ વાપીની જ વાત કરો છો, વાપીના લોકો.
મહિલાઓ સાથે વાત કરીશું, તમે બે જણ આગળ આવી જાઓ.
એક મહિલા તરીકે મને કદાચ ગેસનું બિલ ભરવું મોંઘું પડે છે, તમને નથી લાગતું?
જો મોંઘવારી અને એ તો એક સામાન્ય વસ્તુ છે, એના માટે તો
બધે સામે અમને બધું મળે બી છે ને, અમને કોઈ ફેસિલિટી
એની સામે બીજી બધી ઘણી બધી ફેસિલિટી મળે છે.
તમને કઈ ફેસિલિટી લાગે છે મળે છે?
મળે છે. આજે સિલિન્ડર જોવો તમે, આઠસો રૂપિયા થઈ ગયા છે. ક્યાં છે બારસો? આઠસો થયા છે, આઠસો થયા છે.
એક સમય હતો જ્યારે એક સમય હતો જ્યારે સાડા એક સમય હતો જ્યારે સાડા ત્રણસો થી ચારસો રૂપિયા હતું સિલિન્ડર, ત્યારે સ્મૃતિ ઈરાની બાટલા લઈને સાંસદની બહાર વિરોધ કરતા હતા. હવે અત્યારે આટલો મોંઘો સિલિન્ડર તમને મોંઘો નથી લાગતો મહિલાઓ તરીકે?
તો આઠસો રૂપિયા કઈ નથી લાગતું, કઈ નથી લાગતું. આઠસો રૂપિયા પેલા બારસો.
મને પહેલે પાંચ હજારમાં નોકરી મળતી, પહેલે તમને પાંચ હજારમાં કંપનીઓમાં જોબ મળતા હતા, આજે તમને પંદર
પગારના ધોરણ વધ્યા, બોનસ બી થયા ને, પગારના ધોરણ વધ્યા.
તો સરકારી નોકરીઓ કોન્ટ્રાક્ટ પદ્ધતિમાં ફેરવાઈ ગઈ, પગાર ધોરણ વધ્યા, તો સિક્યુરિટી ક્યાં રહી જોબની?
સિક્યુરિટી સિક્યુરિટી જ્યાં ઊભી રહે ત્યાં જ સિક્યુરિટી આવી જાય મેડમ.
પર બેસીને કામ કરતા હતા, આરામ કરતા હતા. અત્યારે પ્રાઇવેટ
કોંગ્રેસે કોંગ્રેસે ત્રીસ લાખ નોકરીઓનો વાયદો કર્યો છે અને કોંગ્રેસે ત્રીસ લાખ સરકારી નોકરીઓનો વાયદો કર્યો છે, રોજગારીનો વાયદો કર્યો છે. હવે અહીંયા અહીંયા આપણે એવી સિચ્યુએશન છે કે રોજગારીને લઈને એક મહત્વનો પ્રશ્ન ઉઠેલો છે.
જમીન પર કામકાજ હોય છે તે જ ચાલે છે, કોઈ વાયદા બજાર નથી ચાલતી અહીંયા. અહીંયા જે જમીનમાં લોકોને દેખાય છે આજે વિકાસના કામો, તેથી જ લોકો વોટ આપવાના છે. આજે કોઈ વાયદા બજાર ચાલવાની નહીં મળે. કોંગ્રેસનું કલ્ચર કોંગ્રેસનું કલ્ચર આજે બી તમે ટીવી ડિબેટ હમણાં બધું જોઈ લો, બધા ટીવીમાં ચાલતું છે હમણાં આજની આજની તારીખમાં બી ડિબેટ આવે.
આજે જનતા બધી હોશિયાર છે.
ઝારખંડમાં ઝારખંડમાં એ લોકો જાહેરમાં ક્યાં કરે છે કે મરઘું લો, પૈસા લો, વોટ આપો. આજે બી નહીં નહીં, પણ એ તો પાર્ટી તો એ જ છે ને, પાર્ટી તો એ જ છે ને.
ના ના, આપણે અત્યારે ગુજરાતની જ વાત.
આજે બી લડવાની વિપક્ષમાં આજે પાર્ટી તો કોંગ્રેસ જ છે ને. એનું કલ્ચર છે,
જી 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 શું કહું છે રોજગારીને લઈને?
આજે અહીંયા રોજગારીની વાતો ચાલે છે.
કામો નહીં બતાવે.
આજે વાપી, ઉમરગામ, વલસાડ, ગુંદલાવ એટલો બધો મોટો ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે કે એમાં પ્રત્યક્ષ અને પરોક્ષ રીતના ભારતીય જનતા પાર્ટી જે રોજગારીની પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે તક આપી જ રહી છે. એવું જરૂરી નથી કે ખાલી રોજગારી એટલે કોઈ ગવર્મેન્ટની જોબ જ હોય. એવું પણ છે કે આટલી બધી મોટી ફેક્ટરીઓ ખુલે છે તો એમાં પ્રત્યક્ષ રીતે નહીં પણ પરોક્ષ રીતે પણ વાપી તથા આસપાસના એટલા બધા યુવાનોને રોજગાર મળ્યા છે. આ તદ્દન જ એક જૂઠાણું ચલાવવામાં આવે છે કે રોજગારી નથી, પરંતુ વાપી અને આજુબાજુના વિસ્તારમાં જો તમે લોકલ માણસોને વાત કરો તો એટલી બધી પ્રાઇવેટ જોબમાં એ લોકોને સ્થાન મળ્યું છે કે ગણાવવું પણ મુશ્કેલ છે.
અચ્છા, તમને એવું લાગે છે રોજગારી મળી છે?
રોજગારી આજે ત્રીસ લાખથી વધારે બેરોજગાર છે. આ ગુજરાતની વાત કરીએ આપણે, આખા દેશમાં તો કેટલા એ લોકો વાત કરેલી બે કરોડ લોકોને રોજગાર આપશું દર વર્ષે, તો કયા કે બે કરોડ રોજગાર ક્યાં બતાવે? હમણાં તમે ગવર્મેન્ટનું જ આવ્યું સર્વે, તેમાં ખાલી ઓલ ઓવર ઇન્ડિયામાં વન પોઈન્ટ ટ્વેન્ટી સેવન જેટલું રોજગાર આપવામાં આવ્યું, તો બીજી રોજગાર ગયું કા? આજે લોકો જે
સરકાર વાઇબ્રન્ટ સમિટ દ્વારા બીજી કંપનીઓને બોલાવીને એમઓયુ કરીને એવો પ્રયત્ન તો કરી જ રહી છે કે રોજગારી આવે ગુજરાતમાં.
એ એ લોકોના માનીતા લોકોને લેવામાં આવે, જે જે હકદાર છે એ લોકોને રોજગારી જ નથી મળતી. આજે જે આજે સ્ટુડન્ટ લોકો આટલા આટલા બધા આપઘાત કરી રહ્યા છે, સ્ટુડન્ટ લોકો આપઘાત કરી રહ્યા છે, કેમ કે આ લોકોને એ લોકોને આજે રોજગારી નથી મળતી. એ લોકો એજ્યુકેશન માટે લોન લીધેલી છે ને એ લોન ભરવાના પૈસા નથી, એટલે સ્ટુડન્ટ લોકો સુસાઇડ કરી રહ્યા છે. મેં તો આપના માધ્યમથી એમ કહેવા માંગુ છું કે જે એજ્યુકેશનની લોન આપેલી છે ને એ સરકારે માફ કરવા જોઈએ.
ખેડૂતોની લોન માફ કરવી જોઈએ, એજ્યુકેશન લોન માફ કરવી જોઈએ, તો સરકાર શું કરશે?
કોંગ્રેસે કરેલી છે, કોંગ્રેસે લોન ખેડૂતોની લોન માફ કરેલી છે.
આજે નોકરીની વાતો કરે છે, આજે ભણવા માટે વલસાડ ડાંગ લોકસભાના લોકો ગુજરાત મને બહાર બીજા અન્ય ડિસ્ટ્રિક્ટમાં ભણવા જાય છે, નોકરી કરવા માટે બહાર જાય છે, તો અહીંયા નોકરી ક્યાં છે? અહીંયા ભણતર માટે સારી કોલેજ, ગવર્મેન્ટ કોલેજ અહીંયા કંઈ સુવિધા જ નથી. દસ વર્ષથી આજે સરકાર છે પણ નહીં સારી ગવર્મેન્ટ કોલેજ બનાવી શક્યા. આજે લોકો બધા ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર લોકો, વલસાડ ડાંગના બધા વિદ્યાર્થી લોકો એજ્યુકેશન લોન લઈને ભણવા જાય છે.
કેસી પટેલે કોઈ કામ નથી કર્યા?
ના, કામ કોઈ કામ નથી કર્યા એમણે. દસ વર્ષમાં લોકસભામાં એમણે એક પ્રશ્ન બી નથી પૂછ્યો. આજે વન સાઈડનો બ્રિજ બને છે, એ બ્રિજ બનાવવાનો વિકાસ નથી. લોકોની સમસ્યા છે, લોકો ગરીબ મધ્યમ વર્ગના એ લોકોની સમસ્યા દૂર થાય એવા વિકાસના કામો કોઈ કર્યા નથી. વાપીમાં, વલસાડમાં, ડાંગમાં કોઈ કોલેજ નથી, કોઈ હોસ્પિટલ સારી નથી ગવર્મેન્ટ.
એક તો એક તો એ ચીજ અમે પણ જોઈ છે કે નેટવર્ક પણ નથી મોબાઈલનું. વલસાડ અને ડાંગના અમુક વિસ્તારો એવા છે કે જ્યાં નેટવર્ક, ખુદ મેં મેં પોતે અનુભવ કરેલો છે, નેટવર્ક તો આ તો મોબાઈલ, આપણે એક તરફ ડિજિટલ ઇન્ડિયાની વાત કરીએ છીએ અને મોબાઈલ કનેક્ટિવિટી જ ના હોય તો શું કરવાના?
મેડમ, તમે આજે કપરાડા, ધરમપુર, તમે ગમે તે ગામડામાં જાઓ, તમને પાણી પણ મળે છે, નેટવર્ક પણ મળે છે.
બધું ફેક છે. અંત્યોદયના નામે કપરાડામાં
ને પહેલાં તમે કોંગ્રેસના રાજમાં તમે ત્યાં શું હતું તે તમે જોઈ લો. તમે પહેલાં કોંગ્રેસના રાજમાં હતું ને હમણાં શું છે તે તમે જઈને જોશો કે અહીંયા આદિ ઘણા આદિવાસી લોકો અહીંયા જોબ પર આવે છે. તમે એમને પણ પૂછી શકો છો. તમે ત્યાં જઈને ડિબેટ કરો, ત્યાં પૂછો કે ત્યાં શું નથી મળતું. આજે તમે રોડ રસ્તા જો, એક એક ગામડાના રસ્તા જો, ઘરમાં ઘરે ઘરે પાણી પહોંચતા છે.
શે પેલા ખેડૂત ભાઈ, ખેડૂત તમે જ હતા ને? શેરડી અને ચીકુના પાકના પૂરતા ભાવ નથી મળતા, હાફૂસ કેરીના ભાવના ના પૂરતા ભાવ નથી મળતા, એ વાત સાચી?
સાચી વાત છે, કેમ કે જે જે વખતે તોતે તુફાન આવ્યું ત્યારે આટલો બધો માર પડ્યો, આજે ખેડૂતોને નુકસાન થયું, આટલું બધું નુકસાન થયું, એમાં અહીંયા કોઈ બી જગ્યા પર વલસાડ જિલ્લામાં પૈસા આપવામાં નથી આવ્યા.
નુકસાનની ભરપાઈ કરી જ નથી.
બેન, આ ચીકુની અને કેરીની વાત કરે છે. અત્યારના સાઉથ ગુજરાતમાં તમે જુઓ છો જે ફ્રાઇટ કોરિડોર બન્યો છે, સૌથી વધારે ફાયદો અહીંના લોકલ ખેડૂતોને થવાનો છે. અત્યારના દસ કે પંદર દિવસ પહેલાં જ ઉમરગામથી લઈને બિલીમોરાથી લઈને દિલ્હી એક આખી ચીકુની ટ્રેન ભરીને ગઈ છે. તમને આઈડિયા ન હોય તો તમારા જ સમાચાર, લોકલ સમાચારમાં તમે પૂછી શકો છો. આખી જે નેશનલ ફ્રેટ કોરિડોર બન્યો છે એમાં જે પહેલાં છ દિવસ કે સાત દિવસમાં ચીકુ પહોંચતા હતા બહાર, એ આજે ચોવીસ કલાકમાં દિલ્હી સુધી અમારો માલ પહોંચે છે. કેરીની વાત કરીએ તો ગુજરાત માત્ર પહેલું એવું જ એક રાજ્ય છે કે જેમાં એને જીઆઈ ટેગ પણ મળ્યું છે. કેરી માટે જીઆઈ ટેગ પણ મળેલું છે. અમારા બધા લોકલ જે અમારા જે અહીંયા લોકલ જે અમારા ઉત્પાદકો છે, ઉત્પાદન પોતાનું રાષ્ટ્રીય નહીં આંતરરાષ્ટ્રીય સ્તર સુધી પહોંચાડી શકે છે એવી પાયાની સુવિધા અમારી સરકારે અહીં આપી છે. અને જો અમારા મિત્રો એમ કહેતા હોય કે અહીંયા કોઈ પણ પ્રકારનું નેટવર્ક નથી, કોઈ સુવિધા નથી, કંઈ પણ નથી, તો એ મિત્રોને જણાવી દઈએ કે છેલ્લા દસ વર્ષમાં અમારી સરકારે જે નાની નાની પાયાની સુવિધાઓથી શરૂઆત કરી છે એ અત્યારના દેખાઈ રહી છે. તમે જુઓ તો અહીંના લાખો કરોડો નાગરિકોને દરેક પ્રકારની યોજનાઓનો લાભ મળે છે. સૌથી મોટી વાત કરીએ તો અહીંયા ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં પીએમ વિશ્વકર્મા યોજનાનું હમણાં લોન્ચ થયું છે. અમારા વાપીમાં અઢાર હજારથી, વલસાડ ડિસ્ટ્રિક્ટની વાત કરીએ, અઢાર હજારથી વધુ જે નાના નાના કારીગરો છે એ લોકોએ પીએમ વિશ્વકર્મા યોજના લીધી છે, કુશળ બન્યા છે, એ લોકોને સાધનો મળ્યા છે અને એ લોકોના ધંધામાં એ લોકોએ વિપુલ તકો મેળવી છે ધંધા માટે.
તમને એવું લાગે છે કે આ જે અલગ અલગ યોજનાઓ જાહેર કરવામાં આવે છે તે લોકો સુધી પહોંચી રહી છે?
પહોંચે જ છે બેન, પહોંચે જ છે. આજે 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 જો આપણે આપણે ચર્ચા કરીએ તો હેલ્ધી રીતના કરીએ, કોઈ કંઈક સાંભળે તો કોઈ કંઈક બોલે.
મંત્રી આવાસ યોજના કેટલા ઘર મળ્યા છે.
જો પ્રધાનમંત્રી આવાસ યોજના છે,
પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘણા બધાને ઘર મળ્યા છે, અમારી પાસે ફોટા બી છે.
હું આજે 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 અમે લોકો એક વિસ્તારની મુલાકાત લીધી, વલસાડના એ વિસ્તારની મુલાકાત, એનું નામ ભૂલી ગયું. એ વિસ્તારમાં હાઉસિંગ બોર્ડના મકાનો છે. લોકોનું કહેવું છે કે અમે એને રિપેરિંગના અમે રિપેરિંગને લઈને કેટલી વાર રજૂઆતો કરી છે, રિપેર પણ નથી થતા. અમને મકાનો મળવાની તો વાત બહુ દૂરની વાત છે.
એ બધા ટેકનિકલ ઇસ્યુ હોય, એમાં જે કયો એ આપણે, કેમ કે વર્ષોથી બધા જૂના મકાનો છે બધા એના.
ટેકનિકલ ઇસ્યુ આવવાના ને એ તાર બધા બધા થોડા ઇસ્યુ ખતમ થવાના, થોડા બાકી છે એ બી પૂરા થશે એમ. પણ આયુષ્માન ભારતમાં છે, પછી આપણા પ્રધાનમંત્રી આવાસ બધાને બન્યા છે. અમે ઘરે ઘરે એમની સાથે મુલાકાત કરી છે.
કોરોના કાળમાં આટલા બધાને વેક્સિનેશન આપ્યું છે, દુનિયાના કોઈ દેશોએ નથી કર્યું, એટલા માટે આપણા ભારત પ્રધાનમંત્રી છે સર્વને કરી આપ્યું છે. માટે સાથે લોકો ના પાડતા હતા, સમજાવી સમજાવી બધાને વેક્સિન અપાવી હતી.
પ્રધાનમંત્રી આવાસ યોજના નામ પર એ લોકોને પૂરતા પૈસા આપવામાં નથી આવતા. આજે એ લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે, એમાં તો બધામાં જેમાં જો એમાં ભ્રષ્ટાચાર છે.
પ્રધાનમંત્રી આવાસ યોજના નામે ગામડાઓમાં એક લાખ વીસ હજાર આપે છે અને શહેરોમાં બે લાખ પચાસ હજાર રૂપિયા આપે છે. પણ ભાવ તમે જુઓ મેડમ, કે આપણા મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું, ગામડામાં બી સિમેન્ટનો ભાવ સેમ છે, શહેરમાં બી સિમેન્ટનો ભાવ સેમ છે, ગામડામાં બી સળિયાનો ભાવ સેમ છે, શહેરમાં બી છે. તો ભેદભાવ કેમ કરે છે આ સરકાર? પણ આ કોન્ટ્રાક્ટર જે બી છે એ બધાને મિલી ભગતમાં ચંદા દો ઓર ધંધા લો નામની ખાલી સરકાર ચલાવે છે, લોકોને લૂંટ લૂંટવાની સરકાર ચલાવે છે, બીજું કંઈ કરતી નથી.
ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે એવું?
હા હા, ભ્રષ્ટાચાર, અન્યાય, ગામડાના લોકો સાથે અન્યાય કરવામાં આવે છે.
ભ્રષ્ટાચાર મુક્ત સરકારની વાત કરી હતી, ભ્રષ્ટાચારના આક્ષેપો થઈ રહ્યા છે.
એ લોકો જો કહે છે વેક્સિનમાં ભ્રષ્ટાચાર, કોણે વેક્સિન નથી લગાવી છે? ચાલો મને કહો.
કોણે કોણે ભારત કોણે આવાસ યોજનાનું નામ નથી નથી લીધું છે? કોણે આવાસ યોજના નામ નથી લીધું?
પોલિયો જ્યારે આપવામાં આવે તો ત્યારે પણ ભાજપની સરકાર નહોતી, પણ તો પણ આપણે પોલિયોના ડ્રોપ્સ લીધા હતા ને?
પચાસ વર્ષ લાગ્યા છે. આપ આપણે તો ભારત દેશમાં નહીં, સંપૂર્ણ વર્લ્ડમાં એકસો વીસ દેશોને વેક્સિન પહોંચાડી છે. કેટલા ઘણા, હું આઉટ ઓફ ઇન્ડિયા ફરું છું, મને ખબર પડે છે કે લોકોનું માન કેવું છે. આપણે આજે આજે આ ભારત માટે મોદી સાહેબનું કેટલી ઇજ્જત છે ને કેટલું માન વધે છે. આજે અમે ફોરેનમાં પણ ફરવા જઈએ તો મોદી કે દેશ સે આયા એમ કરીને આપણને રિસ્પેક્ટ આપે છે.
આજે અમારી પાસે કાર્યકર્તાથી નહીં, નેતાથી લઈ બધું છે. એમની પાસે બૂથમાં બેસવા માટે કાર્યકર્તા નથી.
પણ પણ એ લોકો ઊભા કરે છે કાર્યકર્તાઓ, તમે લઈ લો છો. એ લોકો મહેનતથી કાર્યકર્તાઓને બનાવે છે.
લેતા નથી, અમે લેતા નથી. એ લોકો અમારી અમારી કામગીરી જોઈને, અમારો વિકાસ અને સામે અમારી પાસે આવે છે લોકો.
દેશ વિરોધી દેશ વિરોધી ટોટલી પ્રવૃત્તિ કરાવે છે કોંગ્રેસ.
બૂથમાં બેસવા કાર્યકર્તા નથી એ લોકો.
એટલા માટે જે જેને દેશ પ્રેમ હોય તે ભારતીય જનતા પાર્ટીમાં ઓટોમેટિક જોડાવાના જ છે. આજે એ લોકોનું બી મન ફેરવાશે, એ લોકો પણ ભાજપમાં જોડાવાના છે. તમે દેશ વિરોધી ગતિવિધિ ચલાવો અંદર ખાનેથી લવ મેરેજ તમે.
તમને એવું લાગે છે? તમને એવું લાગે છે? એક મિનિટ, એક મિનિટ. તમને એવું લાગે છે કે આ રામ મંદિર વાળો મુદ્દો તમને નુકસાન કરી રહ્યો છે કોંગ્રેસને? રામ મંદિર વાળો મુદ્દો તમને કોંગ્રેસને નુકસાન કરે છે એવું લાગે છે?
ના ના, જરા બી નુકસાન કર્યા નથી. અમે બી રામ ભક્ત જ છે, અમે બી ધાર્મિક જ માણસ છે, અમે બી ભગવાનને માનવાવાળા જ છે ને અમે બી ભારત પ્રેમી જ છે.
તમે એમને એમ પૂછો, સિત્તેર વર્ષમાં એ લોકોએ કેટલા અપડેટ કર્યા અને કેટલું આગળ લઈ ગયા ઇન્ડિયાને, મને બતાવો ને, તમે બતાવો, તમે બતાવો.
જ્યારે દેશ આઝાદ થયો હતો, એક મિનિટ, જ્યારે દેશ આઝાદ થયો હતો ત્યારે ભારત દેશમાં સુઈ બી નથી બનતી, સુઈ બી નહીં બનતી.
એ યુનિવર્સિટી લાવવાનો એ હું નહીં કરું. અરે ભાઈ, તમારા બાપદાના પેલા પૂછો ને, તમે શું કરેલું તે બધા કોંગ્રેસ હતા.
પણ આજે ડિજિટલ ઇન્ડિયાની શરૂઆત રાજીવ ગાંધીજીએ શરૂઆત કરી હતી ને આજે ટોટલ ભારત દેશમાં ટોટલ વિકસિત કરવામાં કોંગ્રેસનો મોટા મોટો હાથ છે. એટલે કોંગ્રેસે આ બધું વસાવેલું છે. હા.
સિત્તેર વર્ષમાં કૌભાંડ જ કર્યા.
ઇલેક્શનનું રિઝલ્ટ આવશે ને ખબર પડી જશે.
એક મિનિટ, સિત્તેર વર્ષમાં કૌભાંડ જ કર્યા છે કોંગ્રેસ ગવર્મેન્ટ. આજે દસ વર્ષમાં એક બી કૌભાંડ નહીં થયો. એક બી કૌભાંડ નહીં થયો, એટલે અબકી બાર ચારસો પાર થશે.
એમના પ્રાઇમ મિનિસ્ટર સ્વર્ગીય રાજીવ ગાંધીના શબ્દ છે કે હું એક રૂપિયા મોકલું અને મારા ગામડામાં ખેડૂતો સુધી ચાર આના જ પહોંચે છે, બધા પચીસ પૈસા જ પહોંચે છે. પોતાના જ્યારે પ્રાઇમ મિનિસ્ટર સ્વીકારતો હોય તો પછી બીજું એ લોકો પાસે રાખવાની.
મનમોહન સિંહ તો બિચારા સાઈડમાં બેસી રહેતા. હા, સાઈડમાં સોનિયા ગાંધીજી આગળ આગળ ચાલતા, મનમોહન સિંહ બીજા
આજે
બેસે ને તો આ નહીં આવશે.
તો અત્યારે અત્યારે શું સિચ્યુએશન છે? અત્યારે શું સિચ્યુએશન છે? અત્યારે શું સિચ્યુએશન છે? તમને એવું લાગે છે? તમને એવું લાગે છે?
પેલો વિદેશી ભાણો ના ચાલે, અમારો ગુજરાતનો રાણા જ ચાલે.
વલસાડમાં અનંત પટેલ જીતશે. અનંત પટેલ આદિવાસી મસીહા છે, એમને કોઈ નહીં હરાવી શકે.
શું લાગે છે, કેટલી લીડ સાથે અનંત પટેલ જીતશે?
અનંત પટેલ પાંચ થી સાત લાખના લીડથી જીતશે.
એક જ મિનિટ, બરાબર, એક મિનિટ.
તમારે મંદિર બનાવવું જોઈએ ને ભાઈ, કેમ નહીં બનાવ્યું મંદિર?
જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી, મારી વાત સાંભળો, સ્ટેચ્યુ ઓફ યુનિટી જ્યારે પ્રધાનમંત્રીજીએ કીધું કે આપણે બનાવવાનું છે ત્યારે બહુ હાંસી ઉડેલી. આજે ઇન્ડિયામાં સૌથી વધુ કમાણી કરતું એ સ્થળ બનાવ્યું, પ્રવાસન સ્થળ. કોને બનાવ્યું? મોદીજીએ બનાવ્યું. ત્યારે હા હા લોકલની જ વાત કરું છું, ગુજરાતની જ વાત કરું છું, બહારની વાત નથી કરતો. હા, ત્યારે ત્યારે બહુ હસીનું પાત્ર બનાવ્યું.
બિલકુલ બિલકુલ. તો પછી અત્યારે સિચ્યુએશન એવી છે કે એક તરફ અનંત પટેલ પાંચથી સાત લાખની લીડ સાથે જીતશે તેવો કોંગ્રેસનો વિશ્વાસ છે, ભાજપને વિશ્વાસ છે કે પાંચ લાખની લીડ સાથે ધવલ પટેલ જીતશે. આ બંને નેતાઓ ઢોળિયા પટેલ સમાજમાંથી આવે છે અને બંને નેતાઓ સારું વર્ચસ્વ ધરાવે છે. એક તરફ જો અનંત પટેલની વાત કરીએ તો આદિવાસી સમાજમાં તેઓનું સારું વર્ચસ્વ છે. ધવલ પટેલની જો વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયા એક્સપર્ટ તેઓને ગણવામાં આવે છે. આ બંને નેતાઓ વચ્ચે ખરાખરીનો જંગ છે. ભાજપ અને કોંગ્રેસ બંને પૂરી રીતે તૈયાર છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે સાતમી મે જે લોકોના મત પડે છે, ચોથી જૂને કોના નસીબ ખુલે છે. આ સાથે જ બે હજાર ચોવીસનું દંગલ અહીં સમાપ્ત કરીશું. વધુ સમાચાર વિસ્તાર.